સત્તરમી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની રાજ્યભરમાં વિશેષ રીતે ઉજવણી. વિવિધ સ્થળોએ છસોથી વધુ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે બ્લડ ડોનેશન માટે યોજાશે સ્પેશિયલ ડ્રાઈવ. એક જ દિવસમાં પાંચ લાખથી વધુ યુનિટ એકત્ર કરવાનું લક્ષ્યાંક. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય ક્ષેત્રે મહાઝુંબેશ. સત્તરમી સપ્ટેમ્બરથી ગાંધી જયંતિ સુધી એક લાખ એકતાળીસ હજારથી વધુ હેલ્થ કેમ્પમાં મળશે આરોગ્ય વિષયક સેવાઓ. સ્ક્રીનિંગ, નિદાન, સારવાર અને ક્રિટિકલ કેર સુધીની તમામ આરોગ્ય સેવાઓ નિઃશુલ્ક દરે કરાવાશે ઉપલબ્ધ. રાજ્યના પોલીસ સ્ટેશનોનું મૂલ્યાંકન હવે નાગરિકલક્ષી કામગીરી અને સુવિધાઓના આધારે થશે. રાજ્ય પોલીસ વડાએ કહ્યું, નવા માપદંડના આધારે વર્ષમાં બે વખત હાથ ધરાશે રેન્કિંગ પ્રક્રિયા. માપદંડમાં અરજીઓનું ઝડપી નિવારણ અને પોલીસના ગેરવર્તનની અરજીઓ જેવી બાબતો સમાવિષ્ટ. જામનગરના ગ્રામ્ય, જોડિયા અને ધ્રોલ તાલુકામાં કુલ ચોત્રીસ કિલોમીટરના રોડના રીસર્ફેસિંગને મંજૂરી. સુમરી મોટી ભલસાણ રોડ, લીંબુડાથી રાજ્ય ધોરીમાર્ગ સહિતના વિવિધ રોડની મરામત પાછળ ખર્ચાશે ચોવીસ કરોડ રૂપિયા. જામનગર ગ્રામ્યના ધારાસભ્ય રાઘવજી પટેલે મુખ્યમંત્રીનો માન્યો આભાર. ખેડામાં રૂપિયા તેર કરોડથી વધુની રકમના સાયબર ફ્રોડ મામલે મહત્વની કાર્યવાહી. પાંચ આરોપીઓની કરાઈ ધરપકડ. બેંક એકાઉન્ટ ભાડે આપનાર અને લેનાર વિરુદ્ધ કાર્યવાહી. મહેમદાબાદની ખાતરજ ખાતેથી શાખામાંથી બોગસ એકાઉન્ટ મળતા સાયબર ફ્રોડનો થયો હતો ઘટસ્ફોટ. અમદાવાદ અને બિહારના પૂર્ણિયા વચ્ચે સપ્તાહમાં ચાર વખત મળશે વિમાન સેવા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહાર ખાતે પૂર્ણિયા એરપોર્ટના નવા ટર્મિનલને મૂક્યું ખુલ્લું. જીએસટી સુધારાને પગલે માતાઓને રસોઈ ખર્ચમાં મોટી રાહત મળવાની વાતનો પ્રધાનમંત્રીએ કર્યો ઉલ્લેખ. બિહારને રેલ, એરપોર્ટ, વીજળી અને પાણી સહિત વિવિધ વિભાગોના વિકાસ પ્રકલ્પોની ભેટ. પ્રધાનમંત્રીએ નેશનલ મખાના બોર્ડનો કરાવ્યો શુભારંભ. ચાળીસ હજારથી વધુ લાભાર્થીઓના ઘરના ઘરનું સપનું થયું સાકાર. પીએમએ કહ્યું, ત્રણ કરોડ ગરીબોને પાકા આવાસ આપવાનું સરકારનું લક્ષ્યાંક. સમગ્ર વક્ફ કાયદા ઉપર સ્ટે નહીં. વક્ફ સંશોધન બિલ ઉપર સુપ્રીમ કોર્ટનો નિર્ણય. માત્ર ત્રણ જોગવાઈઓ ઉપર જ મુકાયો વચગાળાનો સ્ટે. કહ્યું, સભ્ય બનવા માટે પાંચ વર્ષ સુધી ઇસ્લામિક અનુયાયી હોવાની અનિવાર્યતા હાલ પૂરતી સ્થગિત. ભાજપે નિર્ણયનું કર્યું સ્વાગત.
દર્શકોના લાડીલા દૂરદર્શનનો છાસઠમો સ્થાપના દિવસ. શબ્દાંજલિ સાથે સ્થાપના દિવસની ઉજવણી. મહાભારત, રામાયણ, હમલોગ અને બુનિયાદ સહિતની આઇકોનિક શ્રેણી દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં મહત્વનું યોગદાન. તો પાંત્રીસ સેટેલાઇટ ચેનલ્સ અને ચોવીસથી વધુ ભાષાઓમાં દૂરદર્શનની સેવાનો થયો વિસ્તાર.